Jay Somnath.
જે ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાઈ ગયા છે વેરાવળ શહેર સટ્ટા બજારના વેપારી અને અનીશભાઈ રાજપણ છે. ખાસ કરીને આપણે મુદ્દા પર વાતચીત કરવાની હતી કે ઘણા બધા એવા લોકો છે કે જેની કંપની રજીસ્ટર નથી, ઘણા લોકો એવા છે કે જેનું ગોડાઉન નથી, મોલ નથી, દુકાન નથી અને ફક્ત મોબાઈલની અંદર એપ્લિકેશન બનાવીને વેબસાઇટ તૈયાર કરે છે અને લોકોને લૂંટવાના ધંધા ચાલુ કર્યા છે. એટલે ખાસ કરીને એવા લોકોને સૂચન આપવા માટે સૌપ્રથમ અનીશભાઈ દ્વારા ટૂંકામાં અને સંક્ષેપમાં આપણે પ્રતિક્રિયા લઈશું કે આવા લોકો ના ધંધા બંધ કરાવવા માટે વેરાવળ સોમનાથ ગુજરાતના લોકોને શું આપ સંદેશો પાઠવવા માંગો છો?
ખાસ તો આપના માધ્યમથી હું આજે દિવાળીના તહેવારમાં લોકો ખરીદી કરે છે ત્યારે હું એક વેપારી મહામંડળના સભ્ય તરીકે લોકો જ્યારે પણ ખરીદી કરવાની હોય તહેવારમાં ખાસ ઘરના શુભોસનથી લઈ અને કપડા લત્તા, બૂટ, ચપ્પલ, હોઝિયરી, કટલેરીથી લઈ ફર્નિચરથી લઈ હોમ વિલેજ, ટીવી, ફ્રીજ બધું નવા લેતા હોય, ગાડી, કાર બધું લેતા હોય પોતાને જે અનુકૂળતા અને જે ક્ષમતા હોય, કારણ કે હિન્દુ સંસ્કૃતિ મુજબ જે દિવાળીનો તહેવાર છે એ સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. અને આજે આપણે જોઈએ છીએ કે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની બજારો છે એ ધમધમે છે, કારણ કે તહેવાર આવ્યો છે. નોરતા જેવા પૂરા થયા એ પહેલાથી જ આમ તો ખરીદી લોકોએ ચાલુ કરી દીધી હોય, પણ નોરતા પછી તરત જ બજારમાં ખરીદીની રોનક દેખાણી છે. અને આ વખતે પણ ખાસ કરીને મોટી મોટી કંપનીઓ છે એવાના જે બોનસ મળે છે એ પણ વહેલા આપી દેવામાં આવ્યા છે, જેથી કરીને લોકો પોતાના બજેટમાં સારી એવી ખરીદી કરી શકે. અને વાત રહી ઓનલાઈન અને ઓફલાઈન, તો આપને ખ્યાલ જ છે કે ઓનલાઈન છે એમાં કોઈ ફિલિંગ્સ નથી કરી શકતા તમે કોઈ પણ વસ્તુ હોય, કારણ કે એમાં જે પિક્ચરના આધારે તમારે ફોટાના આધારે ખરીદી કરવાની હોય છે. જ્યારે એ વસ્તુ તમારી પાસે આવે છે ત્યારે તમે એને ખોલીને જોવો છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે ભાઈ આજે ફોટામાં હતી એવી છે કે નહીં, કારણ કે મોટા ભાગના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ચીટરો છે એ પોતે રજીસ્ટર કરી અને પોતાના ઘરેથી ખુરશી ટેબલ રાખી અને કોમ્પ્યુટર ઉપર પોતે ઓનલાઈન ચડાવી અને બીજેથી લઈ અને ડિલિવરી કરતા હોય, અથવા તો પોતે એવું ડુપ્લિકેટ માલ બનાવી, ઓરિજિનલ ફોટો હોય છે એમાં બ્રાન્ડેડ પુમા હોય, નાઇકી હોય કે એક્સવાય ઝેડ સ્પાઇકર જીન્સ હોય કે અધર કોઈ પણ કંપની હોય, એવાના મોટી મોટી કંપનીના પણ ડુપ્લિકેટ માલ જે પકડાણા છે. હમણાં જ નોઈડામાં આપણે મોટો બધો જે એક યાર્ડ પકડાણો, એમાં બી મોટી ભાગની ડુપ્લિકેટ ચીજો છે પકડાણી સ્ટોક યાર્ડમાંથી. તો આવું તો અનેક કિસ્સાઓ સાયબર ક્રાઇમમાં પણ રજીસ્ટર છે અને પોલીસની તપાસ કરે છે અને અનેક લોકો પકડાયેલા છે. એટલે લોકો પણ હવે સાવચેત થયા છે. એમાં ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો એમાં જાગૃત છે જ લોકો. એમાં ગીર સોમનાથની વાત કરીએ અને વેરાવળ અને તેની આજુબાજુના છ તાલુકાની પબ્લિક તો એટલી બધી સતર્ક છે, જાગૃત છે, કારણ કે એ લોકોનો નેચર એવો છે. કારણ કે વેરાવળની બજારમાંથી ખરીદી કરવાનું મુખ્ય કારણ એ છે કે વેરાવળના જે વેપારી છે એનો મૂળભૂત જે સ્વભાવ છે એ ડાયરેક્ટ હોલસેલર કે મેન્યુફેક્ચર પાસેથી ખરીદી કરવાનો છે, નહીં કે જુનાગઢ કે અમદાવાદથી લઈને આવી ગયા. એ લોકોને મોટી ક્વોન્ટિટીમાં ખરીદી કરે છે, ખાસ કરીને મેન્યુફેક્ચર પાસેથી, જેથી કરીને વચલા સપ્લાયરો છે એનો નફો છે એ ન મળે ને એ ડાયરેક્ટ ફાયદો છે એ ગ્રાહક સુધી પહોંચે અને ઓછા ભાવે ડાયરેક્ટ ગ્રાહકને, યુઝર્સને વસ્તુ મળે તેવા વેરાવળના વેપારીના પ્રયાસ છે. એ કોઈ પણ વાત હોય, હોઝિયરી, કટલેરી, ઇમિટેશન, કપડા, બુક સેલર્સ, કે અધર્સ કોઈ પણ આઈટમ હોય કે ફર્નિચર હોય, હોમ એપ્લાયન્સીસ હોય, ઘર સજાવટની વસ્તુ હોય કે કોઈ પણ હાઉસહોલ્ડની વસ્તુ હોય કે પ્લાસ્ટિક ઇમિટેશન કટલેરી હોય, અહીંના લોકોનો એક સ્વભાવ છે કે હોલસેલ નહીં પણ મેન્યુફેક્ચર પાસેથી બલ્કમાં ખરીદવો અને ગ્રાહકને ઓછા નફે ઓછા ભાવે વેચવો, એ સ્વભાવથી અત્યારે ચાલે છે ને એ સ્વભાવને હિસાબે જ છેલ્લા વેરાવળમાં બે હજાર સોળ પછી પણ ઓનલાઈનની અસર નથી દેખાણી, અત્યારે પણ નહીવત છે. ઓનલાઈનનો જે ટ્રેન્ડ છે એ ટ્રેન્ડ ટૂંક સમયમાં જ હું માનું છું વિલુપ્ત થશે. લોકો ખરીદી કરવા માટે ખાસ કરીને પોતે રૂબરૂ આપ જોઈ શકો છો, અત્યારે જ આપણે છે આ વેરાવળની સુભાષ રોડ ઉપર આપણે જે સ્ટોરમાં છીએ એ જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેરનો શોપ છે. ગ્રાહકો છે અત્યારે જમવાના ટાઈમે પણ લગાતાર આવે છે. શું કામે કે એમને ડાયરેક્ટ જોઈ તપાસી પોતાના બાળકોના કપડા છે તો એ પહેરી એનું ફિલિંગ જોવે કે આ વસ્તુ છે આ ભાવની છે કે નહીં. ત્યારે ઓનલાઈનમાં તો ફોટાના આધારે ખરીદી કરવાની હોય છે, એટલે એવા ગીર સોમનાથની છ તાલુકા અને વેરાવળની પબ્લિક છે એ છેતરાતી નથી. આપણી સાથે ભાવેશભાઈ શિરોદરિયા છે, આપ એમને બી પૂછી શકો છો.
જી, ભાવેશભાઈ શિરોદરિયા જે અહીંયા સટ્ટા બજારના મુખ્ય વેપારી છે અને પોતાની દુકાન છે અહીંયા, એ બાબતે ચર્ચા કરશું. શું એમનો શું અભિપ્રાય છે?
અત્યારે ઓનલાઈન બધું હવે ધીમે ધીમે ઓછું થતું જાય છે ને વેપારી અહીં ઘરાકી ધીમે ધીમે આપણે દિવાળી ટાઈમે દેખાવા માંડી છે. ને મારું કહેવાનું એવું જ છે કે ઓનલાઈન મૂકો અને વેરાવળના ગામના વેપારીને લાભ આપો.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ મહત્વપૂર્ણ સમય આપવા બદલ. જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ સાથે.